નમસ્કાર દર્શક મિત્રો, DD ગિરનાર એટલે આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ. દૂરદર્શન અમદાવાદની પ્રથમ સ્ટેમ પ્રતિયોગિતા ગિરનાર સ્ટેમ ક્વેસ્ટના ફાઇનલ રાઉન્ડમાં હું પ્રતિક ધારાયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ પ્રતિયોગિતામાં સમગ્ર ગુજરાતના દરેક જિલ્લામાંથી અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે, જેમાં પ્રથમ તબક્કામાં આપણે જોઈ કે આપણી સમક્ષ ઘણી બધી ટીમ હતી, જેમાંથી સોળ ટીમને પ્રવેશ કર્યો સેમીફાઇનલમાં અને તે સોળ ટીમમાંથી આજે ફાઇનલ રાઉન્ડમાં આપણી સમક્ષ હાજર છે ચાર ટીમ. ફાઇનલ એપિસોડ શરૂ કરતા પહેલા આપણે પરિચય મેળવીશું આજના ચાર ફાઇનલિસ્ટનો. ટીમ એ નો પરિચય આપશો?
Ahan Sharma, Amba School for Excellence, Gandhinagar.
ગાંધીનગરથી તાળીઓના ગડગડાટ સાથે આપણે ફાઇનલિસ્ટને આવકારીશું.
Isha Miskin, Amba School for Excellence, Gandhinagar.
ગાંધીનગરથી, ખૂબ જ સરસ. તો હવે શરૂ કરીએ આ એપિસોડનો પહેલો round. Round one, warm up round. Final એપિસોડનો પહેલો રાઉન્ડ, પહેલો સવાલ. ટીમ એ, તમારા અક્ષર સ્ક્રીન ઉપર આ રહ્યા. તમારી પાસે છે S T E M. Select કરશો?
E.
ઈ, જેની પાછળનો સવાલ સ્ક્રીન ઉપર આ રહ્યો. Who is known for his work on set theory and the concept of infinity? Option A, Charles Darwin, B, Newton, C, Cantor and D, Euclid. તમારી પાસે દસ સેકન્ડ છે.
C.
Option C સાચો જવાબ છે, પ્લસ ટેન.
C.
પેલા રાઉન્ડના અંતે ચારેય ટીમનો સ્કોર, ટીમ એને મળ્યા છે ten point. Round two, expert four અને નંબર ફોર પાછળનો સવાલ આ રહ્યો સ્ક્રીન પર. Which chemical element has the symbol Na?
Sodium.
Sodium.
Yes.
સાચો જવાબ છે, plus ten to team A. Round two ના અંતે ટીમ એને મળ્યા છે ટેન પોઈન્ટ. બે રાઉન્ડના અંતે ટીમ એ નો સ્કોર થાય છે ટ્વેન્ટી પોઈન્ટ્સ.
આ રાઉન્ડનો ચોથો અને છેલ્લો સવાલ સ્ક્રીન ઉપર આ રહ્યો. Which number should replace the question marks? ધ્યાનથી. ટીમ એ બઝર પ્રેસ કર્યું છે. ટીમ એ જવાબ આપશો?
સિક્સ.
ટીમ એ જવાબ આપ્યો છે
સિક્સ, કેમ કે એટલે ફર્સ્ટ રોમાં બેનો ડિફરન્સ, સેકન્ડ રોમાં ચારનો ડિફરન્સ, થર્ડ રોમાં સિક્સનો ડિફરન્સ અને લાસ્ટ રોમાં તો એટનો ડિફરન્સ હોવો જોઈએ.
સિક્સ. સાચો જવાબ છે ટીમ એ પ્લસ ટ્વેન્ટી. બીજી રીતે આપણે જોઈએ તો ક્રોસમાં આમ ઝિગઝેગ જતા જાઓ તો નાઇન ટુ ઝા એટીન, હે ને, નાઇન થ્રી ઝા એન્ડ નાઇન ફોર ઝા થર્ટી સિક્સ થતા હતા ઝિગઝેગ મેં. આ સાથે આપણો ફાઇનલ એપિસોડનો ત્રીજો રાઉન્ડ પણ સમાપ્ત થાય છે. હવે આપણે જોઈએ રાઉન્ડ થ્રીનો સ્કોર. ત્રણ રાઉન્ડના અંતે ટીમ એનો સ્કોર થાય છે forty point. Question number three on screen. Identify the company connected with below four. Team A buzzer press કર્યું છે. ટીમ એ જવાબ આપશો?
માઇક્રોસોફ્ટ.
સાચો જવાબ plus twenty to team A. અને હવે છેલ્લો સવાલ સ્ક્રીન ઉપર આ રહ્યો. Identify the person connected with below four. A buzzer press કર્યું છે ટીમ એ.
ત્રણ કંપનીઝ છે. Elon Musk.
સાચો જવાબ plus twenty to team A. પહેલા આપણે જોઈશું ચોથા રાઉન્ડનો સ્કોર. ચોથા રાઉન્ડમાં ટીમ એ ને મળ્યા છે ફોર્ટી પોઈન્ટ. ફાઇનલ સ્કોર છે ટીમ એ એટી પોઈન્ટ. અને મિત્રો, હવે સમય છે STEM QUEST. દૂરદર્શન અમદાવાદની પ્રથમ સ્ટેમ પ્રતિયોગિતા ગિરનાર STEM quest twenty twenty four ની વિજેતા ટીમ છે ટીમ એ. તાલીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ.